પછી શ્રી રામકૃષ્ણ ત્રૈલોક્યનાથને સ્નેહથી કહેવા લાગ્યા, કેમ ભાઈ, તમે તો ઈશ્વરીય આનંદ માણી જ રહ્યા છો, ખરું ને? ત્રૈલોક્યનાથ કહે છે, આનંદ? અહીંથી ગયો એટલે હતો તેવો ને તેવો જ. અત્યારે મજાનો પરમાનંદ અનુભવી રહ્યો છું. શ્રી રામકૃષ્ણ કહે છે, જેણે જોડા પહેર્યા હોય તેને કાંટાની બીક શી? એ પ્રમાણે જેને ખાતરી થઈ જાય કે ઈશ્વર જ સત્ય છે અને બાકી બધું મિથ્યા છે, તેને સંસારના પ્રલોભનોની બીક શી? આ પ્રકારના વાર્તાલાપને અંતે ત્રૈલોક્યનાથ ચાલ્યા ગયા. એમના ગયા બાદ શ્રી રામકૃષ્ણે ગિરીશચંદ્ર તેમજ અન્ય ભક્તોને કહ્યું, એ લોકો શેના જેવા છે તે તમે જાણો છો? એક દેડકાનો કૂવામાં જન્મ થયો. તેણે સાગરને કદાપી જોયેલો નહીં, એટલે સાગર જેવી કોઈ વસ્તુ હોઈ શકે એ વાત પણ માનવા જ તે તૈયાર ન હતો. એ પ્રમાણે આવા લોકોએ ઈશ્વરીય આનંદ ચાખ્યો નથી હોતો, એટલે સંસાર અને એવા અન્ય વિષયોની વાતોમાં તેઓ રચ્યા પચ્યા રહે છે. પરંતુ એમાં એ લોકોનો દોષ નથી. દરેકને કંઈ ઈશ્વરનો અનુભવ થઈ શકે નહીં. રામચંદ્રને કેવળ 12 ઋષિઓ જ ખરા સ્વરૂપમાં ઓળખી શક્યા હતા. બધાને એનો તાગ મળી શકે નહીં. કેટલાકે એમને સામાન્ય મનુષ્ય તરીકે જોયા તો કેટલાકે એક સંત તરીકે, પણ બહુ થોડા મનુષ્યો તેમને અવતારી પુરુષ તરીકે પીછાની શક્યા. પછી તે બાબતને વધુ સ્પષ્ટ કરવા માટે શ્રી રામકૃષ્ણે એક સુંદર વાર્તા કહી. એક શેઠે પોતાના મુનિમને હીરો વેચવા મોકલ્યો. શેઠની સૂચના પ્રમાણે મુનિમ પ્રથમ તો રીંગણા વેચનાર કાછિયા પાસે ગયો. હીરાને હાથમાં આમ તેમ ફેરવતા એ કાછિયાએ કહ્યું, શેઠ, 9 શેર રીંગણા લઈ જાઓ અને આ નંગ રાખી જાઓ. પેલો મુનિમ કહે, ભાઈ, જરા તો વિચાર કર, છેવટે 10 શેર રીંગણા તો દે. કાછિયો કહે, મારા શેઠ, 9 શેર ઉપર એક રીંગણું વધુ ન આવે. એટલે મુનિમ હસીને ચાલતો થયો. એણે શેઠને બધી વાત કહી. હવે શેઠે એને કાપડિયાની દુકાને જવા કહ્યું. મુનિમ ત્યાં ગયો અને બોલ્યો, ભાઈ, આ હીરાનું શું આપશો? પેલો વેપારી કહે, નંગ લાવે છે તો ઠીક, એકાદ ઘરેણામાં બેસી શકે તો હું આના 900 રૂપિયા આપું. મુનિમે કહ્યું, શેઠ, પૂરા 1000 આપો તો રાખી જઉં. પરંતુ કાપડિયાએ માથું ધૂણાવીને ના પાડી અને કહ્યું, બજાર ભાવ કરતાં મારાથી વધારે બોલાઈ ગયું છે. એટલે ફરી મુનિમ પોતાના શેઠ પાસે પહોંચ્યો. એની વાત સાંભળીને શેઠ બોલ્યા, હવે આ હીરાને સારા ઝવેરી પાસે લઈ જા, એ શું કહે છે તે જાણી લઈએ.
જેવો મુનિમે ઝવેરીને હીરો બતાવ્યો એ સાથે જ ઝવેરીએ કહી દીધું, શેઠ, આ હીરાના રૂપિયા 1.25 લાખ લઈ જાઓ. આમ મનુષ્ય માત્ર પોતાની ગુંજાશ પ્રમાણે વાત કરે.